નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. ક્રાઇમ રિપોર્ટ FIR માં સ્વાગત છે આપનું. FIR માં આજે આપણે અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું. તો શરૂઆત કરીએ. તમે કોઈ દિવસ એવું સાંભળ્યું છે કે પિતાએ પુત્રના મોહમાં પુત્રની જિંદગી સાથે રમત કરી હોય, પુત્રની કારકિર્દી બરબાદ કરી હોય? નથી સાંભળ્યું ને? આજે સાંભળશો એટલે તમે પણ દંગ રહી જશો. અમદાવાદમાં એક પિતાએ પુત્રની જિંદગી અને કારકિર્દી સાથે રમત કરી છે અને પુત્રની કારકિર્દી ખતરામાં મૂકી દીધી છે. આ સાંભળીને તમને ધ્રાસકો પડ્યો હશે. કદાચ તમને આ વાત માનવામાં પણ નહીં આવે, પરંતુ આ જ સત્ય છે અને જેની ફરિયાદ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ ચૂકી છે. જુઓ અમારા વિશેષ અહેવાલમાં કેવી રીતે પિતાએ પુત્રની જિંદગી અને કારકિર્દી સાથે રમત કરી અને કેમ રમવી પડી આ રમત.
પુત્રની કારકિર્દી સાથે પિતાએ કરી રમત.
પિતા જ્યારે ગુનાની દિશા પર આગળ વધશે તો બાળકો પર તેની કેવી થશે અસર? પિતા જો દીકરાની જિંદગી સાથે રમત કરશે તો શું થશે બાળકોનું? એક પિતાને બાળક પ્રત્યે લાગણી હોય કે મારો દીકરો કોઈ મોટી નામના મેળવે, પણ જ્યારે પિતા પુત્રના પ્રેમમાં અંધ બની જાય અને પુત્ર નામના મેળવે એની લાલચમાં અને ઘેલછામાં જ્યારે ગુનો કરી બેસે ત્યારે એક પિતા પુત્રને પણ જોખમમાં મૂકી દેતો હોય છે. અને આવી જ ઘટના અમદાવાદમાંથી સામે આવી છે, જેમ મનીષ શાહ નામના પિતાએ પુત્રના મોહમાં નકલી બર્થડે સર્ટી કઢાવી નાખ્યું, દીકરાનો પાસપોર્ટ પણ કઢાવ્યો, લિવિંગ સર્ટિફિકેટમાં પણ કરી છેડછાડ. કુલ લિવિંગ સર્ટિફિકેટમાં 1996ની સાલ બોલતી હતી, જ્યારે મ્યુનિસિપલના દાખલામાં 1997ની સાલ. પિતાને કેમ દીકરાનું નકલી બર્થડે સર્ટિફિકેટ બનાવવું પડ્યું?
પિતા પુત્રના મોહમાં એટલો અંધ બની ગયો હતો કે એને પુત્રનું નકલી બર્થડે સર્ટિફિકેટ બનાવી દીધું હતું. પણ તમને સવાલ થતો હશે કે એવો તો પિતાને કેવી મજબૂરી આવી પડી કે નકલી બર્થડે સર્ટિફિકેટ બનાવવું પડ્યું? તો સાંભળો.
બાળકને ચેસ સ્પર્ધામાં મોકલવાનો હતો મોહ. ચેસ સ્પર્ધામાં પુત્રને આંતરરાષ્ટ્રીય માસ્ટરનું બિરુદ અપાવવાની હતી ઘેલછા. ચેસ સ્પર્ધામાં નાની ઉંમરના ખેલાડી સાથે સ્પર્ધા કરવા બનાવ્યું નકલી બર્થ સર્ટિફિકેટ.
એક પિતાએ બાળકની કારકિર્દી ખતરામાં મૂકી દીધી છે અને એક મોટો ભયંકર ગુનો આચરી નાખ્યો છે. એક પિતાએ ગેલછામાં એટલો મોટો ગુનો કરી નાખ્યો છે એ તમને કદાચ અંદાજ પણ નહીં હોય. આ એક ભૂલ તેમના પુત્રના ભવિષ્ય પર પણ ખતરો ઊભો કરી શકે છે. એક જાગૃત નાગરિકે કદાચ આ ભાંડો ફોડ્યો ના હોત તો કદાચ પિતા તેના મનસૂબામાં સફળ થઈ જાત. ગેલછામાં આચર્યો ગુનો. પિતાની ગેલછાએ આચર્યો ગુનો. મનીષ શાહે પુત્ર પ્રેમના મોહમાં ના કરવાનું કરી નાખ્યું. પિતાએ પુત્રના બે બે નકલી બર્થ સર્ટિફિકેટ બનાવડાવ્યા. નકલી સર્ટિફિકેટના આધારે બે બે પાસપોર્ટ કઢાવ્યા. બે બર્થડે સર્ટિફિકેટ અને બે પાસપોર્ટ. ચેસ સ્પર્ધાના મોહમાં પિતા કરી બેઠો ગુનો. ખોટું એક દિવસ છાપરે ચડીને પોકારે જ છે અને બસ અહીંયા પણ આવું જ થયું. એક પિતાને ઘેલછા ભારે પડી અને એક જાગરૂક નાગરિક દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મૌખિક અને લેખિત જાણ કરી. આરોગ્ય ભવનના જન્મ મરણ વિભાગમાં કરાઈ હતી જાણ. જન્મ મરણ વિભાગે કાર્યવાહી કરી શરૂ અને તપાસ પહોંચી ગાંધીનગર. ગાંધીનગર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે સાચા દાખલાની કરી તપાસ. બે દાખલા સામે આવતા જ ગાંધીનગરથી કાયદેસરની કાર્યવાહી કરવા છૂટ્યો આદેશ.
માનુષ મનીષભાઈ શાહના જે બે જન્મના પ્રમાણપત્રો આપવામાં આવેલા છે તેના અનુસંધાને અમોને જે પત્ર મળેલ છે તેના અનુસંધાને જે ખોટું પ્રમાણપત્ર છે તેને રદ કરવા માટે નિયમાનુસારની કાર્યવાહી કરવા માટે અમે સંબંધિત જન્મ અને મરણના રજિસ્ટ્રાર શ્રી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને મે મહિનામાં જણાવવામાં આવેલ છે.
જાગૃત નાગરિકે એની ફરજ અદા કરી કે ખોટું થઈ રહ્યું છે તો કાર્યવાહી થાય. જે તે સંબંધિત અધિકારીએ પણ તાત્કાલિક કાર્યવાહી કરી, એટલે કે મે મહિનામાં પત્ર લખીને અમદાવાદમાં મ્યુનિસિપાલિટીને જાણ કરી, પરંતુ કોર્પોરેશનનું આળસુ તંત્રએ તત્કાલ કામગીરી કરવાને બદલે 7 મહિના બાદ સફાળું ઊંઘમાંથી જાગ્યું અને ફરિયાદ કરવા આદેશ આપ્યો. સાંભળો ફરી એક વખત ગાંધીનગરના અધિકારીને કે એમને ક્યારે લખ્યો પત્ર અને ક્યારે થઈ કાર્યવાહી.
અમે મે માસમાં તેમને મેલ દ્વારા જણાવવામાં આવેલ છે. એએમસીના જે અધિકારી દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે તેમની અમને જાણ નથી, પણ તેમની વિગતો અમારે મગાવવાની થઈ છે.
સાંભળ્યું ને? જોયું? આ છે તંત્રની કામગીરી. ઉચ્ચ અધિકારીઓના આદેશોને પણ ગોળીને પી જતા આ બાબુઓ ક્યારે સુધરશે તે પણ એક મોટો સવાલ છે. જ્યારે જ્યારે કોઈ મોટી ઘટનાઓ બને છે ત્યારે તંત્ર જ જવાબદાર નીકળે છે અને તેનું કારણ આજે આપણે જોયું. તંત્રમાં આળસ, નિંદ્રા અને કામચોરી સ્પષ્ટ દેખાઈ આવે છે. ત્યારે દાદાની સરકારે આવા લોકો સામે પણ લાલ આંખ કરી ઘર ભેગા જ કરવા પડશે, નહીતર આ મોટો ખતરો બને તો નવાઈ નહીં. એક પિતાએ તો મોહમાં, લાલચમાં, આકાંક્ષાઓમાં પોતાના જ પુત્રની જિંદગી નર્ક બનાવી તેની કારકિર્દી પર પાણી ફેરવી નાખ્યું છે. હાલ તો સમગ્ર મામલે ફરિયાદ નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે.
એ જાગૃત નાગરિકે જો આ કદાચ કૌભાંડ ઉજાગર ના કર્યું હોત તો એ પિતા પોતાના મનસૂબામાં સફળ પણ થઈ ગયો હોત. ત્યારે હાલ તો જાગૃત નાગરિકના કારણે તંત્ર હરકતમાં આવ્યું અને પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને હાલ પોલીસે આ અંગે તપાસ પણ હાથ ધરી છે. પણ આ બધાની વચ્ચે એક પુત્રની કારકિર્દીનો ચિરાગ બુઝાઈ ગયો છે અને તે પણ તેના જ પિતાના કારણે.
આજકાલ મોંઘા શોખ કરવાનું કોને ના ગમે? દરેક માણસ એવું વિચારે છે કે મારી પાસે મોંઘી કાર હોય, મોટો બંગલો હોય, મોંઘા મોંઘા ફોન હોય, અને વિચારે ને જ કેમ ના વિચારે? વિચારવું એ કાંઈ થોડો ગુનો છે? પણ હા, આ મોંઘા વિચારો પૂરા કરવા ટૂંકો રસ્તો અપનાવવો એ જરૂરી ગુનો છે. અને એવું જ કંઈક બન્યું છે જુનાગઢમાં. મોંઘી કાર ફેરવવાનો થયો શોખ અને ગુનાને આપી દીધો અંજામ. ગાડી તો મોંઘી ના ફેરવી શક્યા, પણ જેલના સળિયા ગણતા જુનાગઢ પોલીસે કરી નાખ્યા. મોંઘી કાર લેવાનો વિચાર તો આવ્યો, પણ એટલી કમાણી પણ નહોતી કે નહોતા કાર ખરીદાય એટલા રૂપિયા. પણ ગમે તેમ કરીને કાર ફેરવવાનું સપનું જોતો મહેશે લૂંટને આપી દીધો અંજામ અને ફસાઈ ગયો કાયદાના સકંજામાં. મહેશે લૂંટ પણ એવી જગ્યાએથી કરી જે સાંભળીને તમે પણ રહી જશો દંગ. જુઓ અમારા આ વિશેષ અહેવાલમાં શોખ પૂરા કરવા કેવી રીતે અને કયા લૂંટને આપ્યો અંજામ.
મોંઘી કારની કરાઈ લૂંટ, શોખ પૂરા કરવા લૂંટને અપાયો અંજામ. મોંઘી ગાડી ફેરવવાનો શોખ જાગ્યો, પણ ખિસ્સા હતા ખાલી અને પહોંચી ગયા ગાડીઓના શોરૂમમાં. ગાડીના શોરૂમમાં પહોંચ્યા એટલે અલગ અલગ ગાડીઓ જોઈ અને પછી ખાલી ખિસ્સે થાર કાર લેવાનું કર્યું નક્કી. કાર તો ગમી ગઈ, પણ ખિસ્સા તો ખાલી હતા. કાર લેવી પણ છે અને રોલો પણ મારવો છે, પણ આ શખ્સને કોઈ પણ સંજોગે કાર લેવી જ હતી. એટલે મનમાં વિચાર આવ્યો કે કાર લઈને ભાગી જાઉં. એટલે આ શખ્સે સેલ્સ મેનેજરને કહ્યું કે થાર કાર મને પસંદ આવી છે, મને આ કારનો ટેસ્ટ ડ્રાઈવ આપો. સેલ્સ મેનેજર આપે છે ટેસ્ટ ડ્રાઈવ અને પછી પ્લાન મુજબ લૂંટાય છે કાર.
મારું નામ આનંદ ઠાકર છે. માર્શલ ટ્રેડિંગ કંપનીમાં સેલ્સ મેનેજર તરીકે સર્વિસ કરું છું. સવારે 11 વાગે એક ભાઈ ટેસ્ટ ડ્રાઈવ માટે આવેલા છે, એનું નામ મહેશભાઈ છે. અને ગાડી ટેસ્ટ ડ્રાઈવ માટેની અમારી થાર ગાડી લઈને ટેસ્ટ ડ્રાઈવ માટે શોરૂમેથી નીકળી ગયા. બેફામ ગાડી ફાસ્ટ ચલાવીને છોકરો સેલ્સ એક્ઝિક્યુટિવ સાથે હતો, એને લઈ ગયા ને રસ્તામાં એને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવતો હતો, એટલે છોકરાએ ના પાડી કે આટલી ગાડી ફાસ્ટ ના ચલાવો. તો એને ધાક ધમકી આપી, ગાળો દીધી ને છરી બતાવીને એને રસ્તામાં જ એને ઉતારી દીધો અને ગાડી લઈને ભાઈ નીકળી ગયા. પછી અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ભાઈને પકડી લીધો છે અત્યારે.
11 વાગ્યાના અરસામાં ગ્રાહકના સ્વાંગમાં આવે છે એક લૂંટારો. લૂંટારો પહોંચે છે ગાડીઓના શોરૂમમાં. સેલ્સ મેનેજર પાસે માંગે છે થાર ગાડીનો ટેસ્ટ. સેલ્સ મેનેજર ગાડીનો આપે છે ટેસ્ટ. ગાડી રોડ પર ચડતા જ ત્રણ શખ્સો લૂંટે છે ગાડીને. જૂનાગઢના ભેસાણમાં આવેલ એક શોરૂમમાં થાર ગાડીની ઇન્ક્વાયરી માટે મહેશ ખોળભાયા નામનો યુવક પહોંચે છે. તેનો મનસૂબો કાર ખરીદવાનો નહીં, પણ નવી જ કાર લૂંટવાનો હતો. આથી તે ટેસ્ટ ડ્રાઈવ માંગે છે. કાર ટેસ્ટ ડ્રાઈવ માટે શોરૂમમાંથી બહાર નીકળી નિયત કરેલ રૂટ પર જાય છે અને ત્યારબાદ અંદર બેઠેલો શખ્સ સેલ્સ મેનેજરને બતાવે છે છરી. છરી આપી રૂટ બદલવા કરે છે દબાણ. રૂટ બદલાતા જ મહેશ તેના મિત્રને બેસાડે છે ગાડીમાં. બંને શખ્સો સેલ્સ મેનેજરને ધમકી આપી ગાડીમાંથી ઉતારી થઈ જાય છે ફરાર.
આરોપી મહેશ ખોડભાઈ કે જેઓ મહિન્દ્રા શોરૂમમાં થાર ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે ગયેલા હતા અને જ્યાં સેલ્સમેન હર્ષિલભાઈને બેસાડીને તે રાજકોટ રૂટ પર ગયેલા હતા. રૂટ ડિસાઇડ કરેલ હતો એ પ્રમાણે ભેસાણ રૂટ પર એ લોકોએ ટેસ્ટ ડ્રાઈવ લેવાની હોય છે, પરંતુ તે રાજકોટ રૂટ પર ગયેલ અને પૂર ઝડપે ગાડી ચલાવેલ હતી. જે દરમિયાન અર્શિલભાઈએ તેમને ના પાડતા તેમને ગાળો કાઢેલ અને રસ્તામાંથી બાવનજીભાઈને પણ બેસાડી દીધેલ કે જેઓ ત્યાંથી નોબેલ યુનિવર્સિટી છે ત્યાં ગયેલ હતા. ત્યાં સેલ્સમેન સાથે, ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ છે એમની સાથે પણ મિસબિહેવ કરેલ હતું અને ત્યાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપીને ગાડીમાંથી ઉતારી દીધેલ અને ગાડી લઈને ફરાર થઈ ગયેલા હતા.
ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી લૂંટ, ચોરી, બલાત્કાર જેવી ઘટનાઓની વણઝાર જોવા મળી રહી છે. ત્યારે આ લૂંટારુઓને તો તમામ હદ પાર કરી અને ધોળા દિવસે 100 રૂમમાંથી ગાડી લૂંટવાનો પ્લાન ઘડી નાખ્યો અને કાર લૂંટી પણ નાખી અને પછી પહોંચી ગયો જેલના સળિયાની પાછળ. ત્યારે ગુજરાત માટે આનાથી મોટું ચિંતાજનક શું કહી શકાય? પોલીસે હાલ આરોપીઓને ઝડપી પાડી કાયદાનો પાઠ ભણાવ્યો છે. શોખ પૂરા કરવા લૂંટ જેવી ઘટનાને અંજામ આપવો એ કેટલા અંશે યોગ્ય કહેવાય? આવી ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો સામે કડકમાં કડક સજા થશે તો જ ગુજરાત સુરક્ષિત રહેશે.
જેઓને ભવનાથ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલ છે અને હાલ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવેલી છે. મહેશભાઈ વિરુદ્ધ 5 જેટલા ગુનાઓ દાખલ થઈ ગયેલા છે અગાઉ પણ. અન્ય ઈસમ જે પકડાયેલ છે એના વિરુદ્ધ શોધખોળ ચાલુ છે.
મહેશ દ્વારા આ પહેલી લૂંટ કરવાનો ગુનો નથી નોંધાયો. અગાઉ પણ તેની સામે 5 ગુનાયા નોંધાયાનું સામે આવી ચૂક્યું છે. ત્યારે જુનાગઢ પોલીસ આવા શખ્સો સામે કડકમાં કડક કાર્યવાહી કરી ઉદાહરણરૂપ દાખલો બેસાડે તે પણ જરૂરી છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બન્યા બેફામ. ખુલ્લેઆમ તલવારો સાથે અસામાજિક તત્વોનો આતંક. અમદાવાદમાં જોવા મળી રહ્યું છે ગુંડારાજ. અસામાજિક તત્વો પોલીસને ડરાવતા હોવાના દ્રશ્યો કેમેરામાં થયા કેદ. ડરના કારણે પોલીસે જીપમાં બેસી દરવાજા કર્યા બંધ. શું અમદાવાદની પોલીસ પણ નથી સુરક્ષિત? જો પોલીસ જ ડરશે તો કોણ કરશે સામાન્ય જનતાની રક્ષા? કાયદા વ્યવસ્થાની કથળતી જતી હાલત માટે જવાબદાર કોણ? વાયરલ વિડીયોમાં જોવા મળ્યો અસામાજિક તત્વોનો આતંક. અસામાજિક તત્વો સામે પોલીસ કેમ બની લાચાર? શું અમદાવાદની ગલીઓમાં છે ગુંડા તત્વોનું રાજ?
ગુજરાતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે ત્યારે અમદાવાદમાં પોલીસને પડકાર ફેંકતો વિડીયો સામે આવ્યો છે. અમદાવાદના રસ્તાઓ પર ગુંડારાજ જોવા મળ્યું છે. ચોંકાવનારી વાત તો એ છે કે અસામાજિક તત્વોને કારણે પોલીસને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું હતું. વિડીયોમાં આપ જોઈ શકો છો કે કેવી રીતે પોલીસ લુખ્ખાઓના ડરને કારણે ભાગી રહી છે. જાહેરમાં ખુલ્લેઆમ તલવાર સાથે ફરતા લુખ્ખાઓ પોલીસને ધમકાવીને ભગાડી રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, આપ દ્રશ્યો જુઓ કે કેવી રીતે રક્ષકો ભાગી રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે શા માટે પોલીસને લાચાર બનવું પડે? કદાચ એક કારણ હોઈ શકે, હપ્તાખોરીને કારણે આજે ગુજરાત પોલીસનું નાક કપાઈ રહ્યું છે. આરોપીના જાહેરમાં સરઘસ કાઢતી પોલીસને આજે કેમ ભાગવું પડ્યું? સિંગમ બનતી ગુજરાત પોલીસને આજે કેમ ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું? અને આજે આપણે આ દ્રશ્યો બતાવતા પણ દુઃખ થઈ રહ્યું છે કે ગુજરાતના રક્ષકો જો આ રીતે ડરીને ભાગશે તો સામાન્ય જનતાની રક્ષા કોણ કરશે? બી ઇન્ડિયાએ પોલીસની પ્રશંસનીય કામગીરીને અહેવાલ પ્રસારિત કરતા ગૌરવ અનુભવ્યું છે, પણ આજે આ દ્રશ્યો પ્રસારિત કરતા કંઈક દુઃખ અનુભવી રહ્યા છીએ. મહત્વની વાત તો એ છે કે વિડીયોમાં પોલીસ પર રોબ જમાવતો આ શખ્સ છે કોણ? કેમ પોલીસ આટલી ડરી રહી છે? રોડ પર ખુલ્લેઆમ હથિયારો સાથે રોબ જમાવતા લુખ્ખાઓને શા માટે નથી પોલીસનો ડર? સરકારે કાયદાનું પાલન કરાવવા માટે સત્તા આપી અને હથિયાર પણ આપ્યા છે, તેમ છતાં પોલીસને કેમ ભાગવું પડ્યું?
લુખ્ખાઓ સામે ગુજરાત પોલીસને કેમ બનવું પડ્યું લાચાર? શા માટે પોલીસે પોતાની સત્તાનો ઉપયોગ કરી કાયદાનું પાલન ન કરાવ્યું? શું અમદાવાદ પોલીસને છે કોઈનો ડર? શા માટે પોલીસે જાહેરમાં રખડતા લુખ્ખાઓને ના ભણાવ્યો પાઠ? જો પોલીસ જ ભાગશે તો સામાન્ય જનતાનું શું થશે? ગુનાખોરીના ગુજરાતમાં કોણ કરશે પ્રજાની રક્ષા? કથળતી જતી કાયદો વ્યવસ્થા માટે જવાબદાર કોણ? ગૃહમંત્રીજી ક્યારે આવારા તત્વો પર લગાવશે લગામ? પોલીસ સામે પહેલા કરી દાદાગીરી અને પછી બન્યો બકરી. પોલીસે એક લુખ્ખાની ગણતરીના કલાકોમાં જ દબોચી તેના ત્રેવડ ઢીલા કરી નાખ્યા છે. બૂમો પાડતો અને તલવાર ફેરવતો લુખ્ખો હવે ચાલવાના પણ હોશમાં રહ્યો નથી તેવો સબક પોલીસે શીખવાડી દીધો છે. વાયરલ વિડીયોમાં દેખાતા અને પોલીસ સામે દાદાગીરી કરતા રેડ કલર ટી શર્ટ પહેરેલા આરોપી ફેકેલ ફૈઝલની ધરપકડ કરી લીધી છે અને ફેકેલ ફઝલને બાપુનગર હાલ લાવી શાન ઠેકાણે લાવી દીધી છે. આ આરોપી ગુનાહિત માનસિકતા ધરાવતો હોવાનું સામે આવ્યું છે. અગાઉ પણ આ આરોપી સામે ગંભીર ગુના નોંધાઈ ચૂક્યા છે. આ કેસમાં હજુ પણ 4 આરોપી ફરાર છે. આ પહેલા સમીર નામના આરોપીની ધરપકડ કરાઈ હતી, જો કે જે રક્ષક સ્થળ પરથી ભાગી ચૂક્યા હતા તેમની સામે પણ આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેમને કમિશનર દ્વારા સસ્પેન્ડ કરવાનો આદેશ પણ અપાઈ દેવાયો છે. ભલે આરોપી પકડાઈ ગયા, પણ જો આ રીતે રક્ષકો જ ભાગી જશે તો આવા લુખ્ખાથી લોકોને કોણ બચાવશે તે પણ એક મોટો સવાલ છે.
પહેલા ગુજરાતને શાંતિપ્રિય રાજ્ય માનવામાં આવતું હતું, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ગુનાખોરીનું પ્રમાણ વધતા ગુજરાત ક્રાઇમ કેપિટલ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીજી ક્યારે ગુનાઓ પર લગામ લગાવશે તે તો જોવું રહ્યું. એફઆઈઆરમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.